શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું એક ખેડૂત અને એક રાજકુમારીની વાર્તા. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ઘણા સમયની વાત છે, એક મજાનું ગામ હતું. એ ગામમાં એક ખેડૂત કુટુંબ રહેતું હતું. તેમને એક પુત્ર હતો. પુત્ર હતો ઘણો દેખાવડો અને શરીર તંદુરસ્ત. નામ એનું હતું સોહન. એકવાર તેઓ જે ગામમાં રહેતા હતા ત્યાં દુકાળ પડ્યો. ખેતીમાં જે કાંઈ બચ્યું હતું તે બધું ધીમે ધીમે આ દુકાળમાં વપરાઈ ગયું. હવે તો તેમની પાસે કાંઈ ખર્ચવા માટે પૈસાય બચ્યા નહોતા. ખેડૂત આથી પોતાનું કામ છોડી પત્ની અને પુત્ર સાથે કોઈ શહેરમાં રોટલો રળવા જવાનું નક્કી કર્યું. પુત્ર અને પત્નીને સાથે લઈ ખેડૂત ગામથી નીકળ્યો. ચાલતા ચાલતા એક જંગલમાં આવી પહોંચ્યો. તેઓ જે જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા ત્યાં ભારે વાવાઝોડું આવ્યું. આ વાવાઝોડામાં ખેડૂત અને તેની પત્ની એકબીજાથી છૂટા પડી ગયા. બંને એકબીજાને શોધવાનો ઘણો પ્રયત્ન કર્યો, પણ બંનેમાંથી કોઈ કોઈને શોધી શક્યું નહીં. ખેડૂત જ્યારે પોતાની પત્નીને શોધી રહ્યો હતો ત્યારે તેને જંગલમાં એક મોટું મકાન જોવામાં આવ્યું. ખેડૂતને થયું, લાવ જોઉં તો ખરો, આ મકાનમાં કદાચ કોઈ મારી પત્ની અને પુત્ર હોય તો? એમ વિચારી ખેડૂતે મકાનમાં ઘૂસી દરવાજો ખખડાવ્યો. જેવો તેણે દરવાજો ખખડાવ્યો કે તરત જ ફટાક કરતો એ કોઈએ ઉઘાડ્યો, પણ બારણામાં ઊભેલો દરવાજો ખોલનારને જોઈ ખેડૂત તો આભો થઈ ગયો. દરવાજો ખોલનાર હતો એક કદરૂપો ઠીંગુજી હતો. તો એ ઠીંગુજી પણ લાગતો હતો ડરામણો, કોઈ જાદુગર જેવો. ખેડૂત તો એને જોઈને એકદમ જ ડરી ગયો. છતાં હિંમત એકઠી કરી તેણે ઠીંગુજીને પૂછ્યું, શું અહીં તમારા મકાનમાં મારી પત્ની અને પુત્ર આવેલા તમે જોયા છે? તેઓ વાવાઝોડામાં મારાથી વિખૂટા પડી ગયા છે. ઠીંગુજી તો લાપરવાથી બોલ્યો, મેં એવી કોઈ સ્ત્રીને નથી જોઈ. તમારે અંદર આવવું હોય ને તો આવો, ભૂખ્યા થયા હશો, થોડું ખાવાનું ખાઓ. આમ કહી ખેડૂતને ઠીંગુજીએ થોડું ખાવાનું આપ્યું. પછી તેઓ થોડીવાર વાતો કરતા રહ્યા. એ પછી ખેડૂત ત્યાંથી જવા તૈયાર થયો ત્યારે ઠીંગુજીએ તેને એક બટવો આપ્યો અને કહ્યું, આ બટવો જાદુઈ છે. એમાંથી તમે ઈચ્છો એટલા રૂપિયા કાઢશો, પણ એ સદાય ભરેલો જ રહેશે. હું ખુશીથી આ બટવો લઈ જઈશ. ખેડૂતે કહ્યું. ત્યાં તો પેલો ઠીંગુજી અટકાવતા બોલ્યો, હું તમને એક બટવો આપું, પણ એક શરતે આપું. જ્યારે તમારો છોકરો 14 વર્ષનો થાય ત્યારે તમે મને એને સોંપી દો તો જ હું આપું.
ખેડૂતે કહ્યું, ના ના, હું એવું ન કરી શકું. શું તમે મને એવો લાલચુ સમજ્યો કે પૈસાના બદલામાં હું મારા છોકરાને વેચું? આથી ઠીંગુજીને તો એવી આવી ગયો ગુસ્સો. તેણે કહ્યું, જો તું મારી શરત નહીં સ્વીકારે તો હું તને અહીંથી નહીં ચસકવા દઉં. અત્યારે તું મારા કબજામાં છે. આટલું કહી ઠીંગુજી તો એના કામમાં રોકાયો. ખેડૂતે આ જોયું. તેણે ઠીંગુજીને ગફલતમાં રાખી પેલો જાદુઈ બટવો લઈને પોબારા ગણી દીધા. તે પછી ખેડૂત કેટલો સમય જંગલમાં ભટકતો રહ્યો અને અંતે એ પોતાને ગામ જઈ પહોંચ્યો. બીજી તરફ ખેડૂતની પત્ની પણ એક જગ્યાએ બહુ બિહામણો ઠીંગુજી મળ્યો. એ તો જોર જોરથી રડતો હતો. ખેડૂત પત્ની તેની સામે જઈ બોલી, અરે, આમ ભેકડો તાણી તું કેમ રડે છે? રડું નહીં તો શું કરું? ઠીંગુજીએ કહ્યું, મારી વહુ બહુ બીમાર છે, લગભગ મરી જાય એવી થઈ ગઈ છે. મને નથી સમજાતું કે હવે હું શું કરું? ખેડૂત પત્ની રખડી રઝળીને ભૂખી તરસી થઈ હતી અને ખાસો થાક પણ લાગ્યો હતો. છતાં હતી તો સ્ત્રી જાતને સ્ત્રીની દયા એને કેમ ન આવે? તેણે ઠીંગુજીને કહ્યું, તું મને તારે ત્યાં લઈ ચાલ, હું તારી વહુની સારી એવી સેવા કરીશ. એ ઠીંગુજી કોઈ સામાન્ય માણસ ન હતો, એ તો હતો પર્વતોનો રાજા. તેણે એવું સ્વરૂપ ધારણ કર્યું હતું. તે ખેડૂત પત્નીને પોતાના ઘેર લઈ ગયો. ખેડૂતની પત્નીએ ત્યાં રહી એ પર્વતરાજની પત્નીની બહુ તન મનથી સેવા કરી અને એનું સારું ફળ આવ્યું. થોડા સમયમાં એ પર્વતરાજની વહુ એકદમ બિલકુલ સાજી થઈ ગઈ. પર્વતરાજ આથી બહુ ખુશ થયા. તેણે ખેડૂત પત્નીને કહ્યું, હું તને મન માન્યું ઇનામ આપવા માગું છું. બોલ, તારે શું જોઈએ છે? પણ ખેડૂત પત્ની હતી તો નિસ્વાર્થી. એણે કહ્યું, મેં કોઈ લોભ લાલચથી આપના પત્નીની સેવા નહોતી કરી. મારે કાંઈ ન જોઈએ. અરે, એમ કંઈ ચાલતું હશે? હું તો તને કંઈ આપીશ જ. આમ કહી પર્વતરાજે એક કબાટમાંથી નાનકડો એક દાબડો કાઢી ખેડૂત પત્નીને આપતા તેને કહ્યું, તું આને લઈ જા. આ દાબડામાં રીંછનો વાળ છે, માછલીની ખાલ છે અને ચકલીની પાંખ છે. આ તું તારા પુત્રને આપજે અને કહેજે, જ્યારે એ રીંછના વાળને દબાવશે કે તરત જ રીંછોનો રાજા એની સામે હાજર થઈ જશે અને જે કામ કરાવવું હશે એ કરી આપશે. જ્યારે માછલીની ખાલ દબાવશે તો માછલીઓની રાણી તેની આજ્ઞાનું પાલન કરવા હાજર થઈ જશે અને ચકલીની પાંખ દબાવશે એટલે પંખીઓનો રાજા શું કામ પડ્યું મારું એમ પૂછતો હાજર થઈ જશે. આ પણ ઠીક છે એમ માની ખેડૂત પત્નીએ પર્વતરાજનો આભાર માની દાબડો લઈ લીધો. વધુમાં દાબડો લેતા કહ્યું, આપે મને ઘણી સુંદર ભેટ આપી. હું એ સાચવી રાખીશ. મારો પુત્ર જ્યારે મોટો થઈશ ત્યારે હું તેને આપીશ. આટલું કહી ખેડૂત પત્નીએ જવા પગ ઉપાડ્યો ત્યારે તેને રોકતા પર્વતરાજે કહ્યું, હજુ એક વાત બાકી. હું ભવિષ્યવાણી કરું છું કે તારો દીકરો એક બહુ મોટો વીર યોદ્ધા સાહસવીર બનશે. તેના લગ્ન એક રાજકુમારી સાથે થશે. આટલું કહી પર્વતરાજે ખેડૂત પત્નીને તેના ઘર તરફ જવાનો રસ્તો બતાવ્યો. આમ ખેડૂત પત્ની થોડા દિવસમાં તે પોતાને ઘેર પહોંચી ગઈ. ઘેર પહોંચી એણે જોયું તો એનો પતિ જાદુના બટવાના આધારે ખાસ્સો એવો ધનવાન બની ગયો હતો. સુંદર મજાના મહેલ જેવું મકાન બનાવડાવ્યું હતું. આમ ફરી ખેડૂત, ખેડૂત પત્ની, એમનો દીકરો સુખ ચેનથી રહેવા લાગ્યા. એક દિવસની વાત છે. ખેડૂત પત્ની પોતાની પડોશણો સાથે બેઠી અરસપરસની વાતો કરતી હતી ત્યાં તેને એકદમ પેલા પર્વતરાજની વાત તેને યાદ આવી. આમેય સ્ત્રીઓના પેટમાં કોઈ વાત લાંબો સમય ટકતી નથી. એણે કહ્યું, એક પર્વતરાજ તો બહુ જબરો ભવિષ્ય ભાખનારો. મારા દીકરાને જોઈ કહે કે આ દીકરો મોટો વીર યોદ્ધા થશે અને એથી વધુ તો એ રાજકુમારી સાથે લગ્ન કરશે. આમ કહી પર્વતરાજ સાથેની બધી વાત વિગતે કરી. વાતને તો પગ આવી ગયા, કહો કે પાંખો આવી ગઈ. એ તો ઉડતી ઉડતી આખા ગામમાં ફરી ગઈ. એથી આગળ છેક રાજાજીના કાન સુધી એ વાત પહોંચી ગઈ. હવે રાજાજીએ મનમાં વિચાર્યું, મારી રાજકુમારી સાથે વિવાહ કરનારો છોકરો કેવો હશે? મારે એને જરૂર જોવો પડશે. અને એક દિવસ ધોળા ઘોડા જોડે સફેદ રથમાં બેસી રાજાજી ત્યાં આવી પહોંચ્યા ખેડૂતને આંગણે. રાજાજીને જોઈ ખેડૂત અને ખેડૂત પત્ની એકદમ આભા બની ગયા. રાજાજીએ કહ્યું, હું તમારા પુત્રને મારી સાથે લઈ જવા આવ્યો છું. ખેડૂત અને તેની પત્ની તો પુત્ર સોહનને મોકલવા તૈયાર થઈ ગયા. તેમણે મનોમન વિચાર્યું કે પેલા પર્વતરાજની આગાહી સાચી ઠરવાની શરૂઆત થઈ ગઈ લાગે છે. રાજા તો પછી સોહનને પોતાની સાથે લઈ ગયો. એ મનથી તો ઈચ્છતો હતો, આવા સાથે મારી રાજકુમારીને કોઈ કાળે પરણાવું જ નહીં. રાજાજીએ પોતાના રાજ્યમાં પહોંચી પહેલું કામ સોહનને લાકડાની એક પેટીમાં બંદી બનાવવાનું કર્યું. પછી એ લાકડાની પેટી નદીમાં વહેતી મૂકી દીધી. પેટી વહેતી વહેતી એક હવાઈ ચક્કી પાસે જઈ અટકી. ચક્કીના માલિકે એ પેટી જોઈ. એમને થયું કે આવડી આ પેટીમાં છે શું? તેમણે એ પેટી નદીના કિનારે ખેંચી લાવી દીધી. પછી એનું ઢાંકણ ખોલ્યું. જોયું તો અંદર સુંદર મજાનો છોકરો હતો. છોકરાને જોઈ તેને હેત ઉભરાઈ આવ્યું. તેણે છોકરાને પોતાનો દીકરો માની લીધો. આમ સોહન હવે પવનચક્કીના માલિકને ત્યાં ઉછેરવા લાગ્યો. થોડા દિવસમાં સોહન નિશાળે જવા લાગ્યો. બાકીનો સમય મળતા એ ખેલકૂદમાં વિતાવતો. આમ કરતાં કરતાં સોહનને 14મું વર્ષ બેઠ્યું અને તેને તો અહીં ફાવી ગયું હતું. હવે જે દિવસે સોહનને 14મું વર્ષ બેઠું એ જ દિવસે પેલા રાજાની કુંવરી એના મહેલમાંથી ગાયબ થઈ ગઈ. કોણ એને ઉઠાવી ગયું? રાજાને કંઈ સમજ ન પડી. તેણે ચારે બાજુ પોતાના સૈનિકોને દોડાવ્યા પણ ક્યાંય કુંવરીનો પત્તો લાગ્યો નહીં. રાજાને તેની કુંવરી ખૂબ જ વહાલી હતી. આથી એણે જાહેર કર્યું કે કોઈ મારી રાજકુમારીની ભાળ લાવશે એની સાથે હું મારી કુંવરીના વિવાહ કરીશ અને મારા રાજ્યનો અડધો ભાગ એને કરિયાવરમાં આપીશ.
બીજી તરફ પેલો જાદુઈ બટવાવાળો ઠીંગુજી સોહન 14 વર્ષનો થયો અને પેલા ખેડૂતને ઘેર આવી પહોંચ્યો. તેણે સોહનની ખેડૂત પાસે માંગણી કરી પણ ખેડૂતે કહ્યું, અમે જ સોહનને શોધીએ છીએ, એનો કંઈ પત્તો નથી. પેલો ઠીંગુજી કહે, તમારો દીકરો સોહન અહીં નથી તો કાંઈ વાંધો નહીં, હવે તમારે મારી સાથે આવવું પડશે. જ્યારે તમે જાદુઈ બટવો લઈ ગયો હતો ત્યારે જ મેં શરત કરી હતી તમારા દીકરાને સોંપવાની, એને બદલે હવે તમે ચાલો. ખેડૂતને હવે છૂટકો ન હતો, એને ઠીંગુજી સાથે જવું પડ્યું. હવે એની પત્ની એકલી પડી. એ તો રોતી, પોતાનું દુઃખ પોકારતી અહીં તહીં ભટકવા લાગી. ફરતા ફરતા એ એક દિવસ જ્યાં સોહન રહેતો હતો ત્યાં પહોંચી. તેણે મકાનની બહાર સોહનને જોયો. પોતાના પુત્રને તરત ઓળખી ગઈ. એ તો એકદમ દોડતી સોહન પાસે પહોંચી ગઈ અને પોતાની છાતી સરસો તેને દબાવ્યો. એના આનંદનો કોઈ પાર ન રહ્યો. સોહન પણ માને જોઈ ખુશ ખુશ થઈ ગયો. પછી એણે પોતાના પિતા વિશે પૂછ્યું તો એની માને કહ્યું, તારા પિતાને એક ઠીંગુજી આવી પકડી ગયો છે. પિતાની આવી સ્થિતિ થઈ એ સાંભળી સોહનના ગુસ્સાનો પાર ન રહ્યો. એ એકદમ બોલી ઉઠ્યો, હું મારા પિતાને જરૂર પાછા લાવીશ. આ ચક્કીવાળા પણ મારા પિતા સમાન છે. માતા, તમે એમની પાસે રહો, તેઓ તમને કોઈ મુશ્કેલી નહીં આવવા દે. સોહનની મા પોતાના પુત્રને સમજાવતી હતી, દીકરા, તું ત્યાં ન જા, એ ઠીંગુજી બહુ જ ખતરનાક રાક્ષસ જેવો છે. પણ સોહન એમ ક્યાં માનવાવાળો હતો? એ તો હસતા હસતા એની માને કહેવા લાગ્યો, તમે ડરો નહીં મા, હવે તો હું મોટો થઈ ગયો છું, પહેલાં જેવો બાળક નથી. હું આજે પ્રતિજ્ઞા કરું છું કે જ્યાં સુધી હું મારા પિતાને છોડાવી પાછા ન લાવું ત્યાં સુધી હું ઘેર પાછો આવીશ નહીં. આમ બોલી એ પેલા ઠીંગુજીની શોધમાં નીકળી પડ્યો. તેણે પોતાની સાથે પેલી એની માએ આપેલો દાબડો પણ રાખી લીધો, જેમાં રીંછનો વાળ, માછલીની ખાલ અને ચકલીની પાંખ હતા. સોહન પછી તો કેટલાય દિવસ અને કેટલીય રાતો ચાલતો રહ્યો. એને ઠીંગુજી ક્યાં રહે છે એ સ્થાનની જાણ ક્યાં હતી? આમ ઘણા સમય પસાર થયા બાદ તે થાકી ગયો. થાકથી એક વૃક્ષ નીચે આરામ કરવા બેઠો. બેઠા પછી થોડી વારમાં ત્યાંથી તેણે એક ઘરડા ડોશીને પસાર થતા જોયા. ડોશીમાની કમર ઝૂકી ગઈ હતી. એવી ઝૂકેલી કમરે ડોશીમા લાકડાની ભારી ઊંચકી રહ્યા હતા. સોહનને દયા આવી ગઈ ડોશીમા ઉપર. તેણે એમની પાસે જઈ કહ્યું, માજી, લાવો તમારી લાકડાની ભારી, હું ઊંચકીને તમારા ઘર સુધી મૂકી જાઉં. ડોશીમાએ સોહનને લાકડાની ભારી આપી અને બંને એકસાથે ચાલવા લાગ્યા. રસ્તે ચાલતા માજીને સોહને પોતાની કથા કહી સંભળાવી. વાત સાંભળી માજી બોલ્યા, હું તને કાંઈ મદદ કરી શકીશ? હું એક ઠીંગુજીને ત્યાં નોકરાણી છું. તે ઘોર જંગલમાં રહે છે. કદાચ એ તને તું જેને શોધે છે એ ઠીંગુજીનું ઠેકાણું બતાવે, પણ એ બહુ ભયંકર છે હોં. દિવસભર એ ઘુવડ થઈને ઘરના દરવાજે બેઠો રસ્તા ઉપર નજર રાખતો રહે છે કે કોણ આવે છે અને કોણ જાય છે એની. છતાંય તું મારી સાથે આવ, હું કાંઈક તને રસ્તો બતાવીશ. સોહન એ ઠીંગુજીના ઘરથી થોડે દૂર થંભી ગયો. ડોશી પછી ઠીંગુજીના ઘેરે જઈ એક મોટી ગાય લઈ આવી. એણે સોહનને એ ગાયના પેટે બાંધી દીધો. પછી ડોશીમા પાછળના દરવાજેથી ઘરની અંદર લઈ ગયા સોહનને. ઘરની અંદર એક કબાટ હતું, એમાં તેણે સોહનને છુપાવી દીધો. જ્યારે રાત પડી ત્યારે પેલો ઠીંગુજી ઘરમાં આવ્યો અને કહેવા લાગ્યો, મને કોઈ માણસની ગંધ આવે છે. તો પેલી ડોશી હસી પડી, અહીં વળી માણસ ક્યાંથી આવે? કોઈ માણસ બાણસ નથી અહીં. એ તો મેં આજે ઘેટાનું માંસ રાંધ્યું છે ને એની વાસ આવે છે. ઠીક, કહી ઠીંગુજીએ રાતે ખૂબ પેટ ભરી ખાધું. ખાઈને તો તાપણે આરામ કરવા બેઠો. એટલે ડોશીમાએ ઠીંગુજીને કહ્યું, આજે મને એક સપનું આવ્યું કે તમે કોઈ એક બેકસૂર માણસને પકડી લાવ્યા છો. ના ના હો, હું નહીં, એ તો મારો ભાઈ છે. પણ તમે ચૂપ રહો, હવે મને ઊંઘ આવે છે. ઠીંગુજીએ વાત ટાળતા કહ્યું. પણ ડોશી તો ફરી પૂછી રહી, એ તમારા ભાઈ ક્યાં રહે છે? ઠીંગુજી આથી ચીડાઈને બોલ્યો, એ તો દૂર એક અંધારિયા સમુદ્ર વચ્ચેના બેટમાં રહે છે. ત્યાં ભયંકર રાક્ષસોની વસ્તી છે. મારો ભાઈ દિવસે રાક્ષસ બની જાય ને એના 12 પુત્રો થઈ જાય છે. કાગડાઓ રક્ષા કરતા, પણ રાત્રે પાછા એ બની ગયા છે ઠીંગુજી. સોહને કબાટમાં બેઠા બેઠા આ બધી વાત સાંભળી. એણે હવે નિર્ણય લીધો અહીંથી એ બેટ તરફ જવાનો. રાત થતાં ચૂપચાપ સોહન ત્યાંથી ભાગી નીકળ્યો પેલા બેટની શોધમાં. એ થોડું ચાલ્યો હશે ત્યાં જ તેને પેલો દાબડો યાદ આવ્યો કે જેને તેની માએ આપ્યો હતો. તેણે દાબડો ખોલી ચકલીની પાંખને થોડીક દબાવી ત્યાં પંખીઓનો રાજા હાજર થઈ ગયો અને પૂછવા લાગ્યો, હું આપની શી સેવા કરી શકું? સોહને કહ્યું, હું રાક્ષસોના બેટમાં જવા ઈચ્છું છું. પંખીરાજે તુરંત સોહનને પોતાની પીઠ પર બેસાડી દીધો અને ઉડવા માંડ્યું. થોડી જ વારમાં ઉડતા ઉડતા રાક્ષસના દ્વીપમાં પહોંચી ગયા. પણ જેવા એ બેટ પર પહોંચ્યા, રાક્ષસ બનેલ ઠીંગુજીએ એમને જોઈ લીધા. એણે તો પોતાના મુખમાંથી આગની જ્વાળાઓ છોડવા માંડી. આગની લપેટ ભયંકર હતી, આથી પક્ષીરાજ બેટ પર ઉતરી શક્યો નહીં. આખરે લાચાર બની તેઓ પાછા મૂળ જગ્યાએ પાછા ફર્યા. પણ સોહન હિંમત હાર્યો નહીં. એણે બીજી તરકીબ વિચારી. એણે દાબડો ખોલી માછલીની ખાલને સહેજ દબાવી અને હાજર થઈ ગઈ માછલીઓની રાણી.
એ બોલી, હું આપની શું સેવા કરી શકું? સોહને કહ્યું, મને રાક્ષસ દ્વીપ પહોંચાડો. માછલી રાણીએ સોહનને પોતાની પીઠ પર બેસાડી તરવા માંડ્યું સડસડાટ રાક્ષસના દ્વીપ તરફ. વાત વાતમાં સોહનને રાક્ષસોના બેટ ઉપર પહોંચાડી દીધો માછલી રાણીએ. અહીં કોઈ ઠીંગુજી એની નજરે પડ્યા નહીં. સોહન મુસાફરીથી ખાસ્સો થાકી ગયો હતો. તે વૃક્ષ નીચે બેસી આરામ કરવા લાગ્યો. એણે પાંદડાઓના ઢગલા વચ્ચે પોતાને એવી રીતે છુપાવ્યો હતો કે કોઈ તેને જોઈ ન શકે. નસીબજોગે થોડીવારમાં પેલા 12 કાગડા એ વૃક્ષ પર આવી બેઠા જ્યાં સોહન છુપાયો હતો. એ 12 કાગડા પેલા રાક્ષસ ઠીંગુજીના દીકરા હતા. તેમાંથી એક બોલી ઊઠ્યો, પેલો છોકરડો સોહન ક્યારેય આ બેટ પર આવી શકશે નહીં. બીજો કહે, અને કદાચ એ આવ્યો તો પણ એને ક્યાં ખબર છે કે પર્વતોના રાજાની તલવાર સિવાય કોઈ પણ અસ્ત્ર આપણા પિતાજીને મારી શકે એમ નથી. અને પછી એ બારે કાગડા ત્યાંથી ઊડી ગયા. સોહન છુપાઈને એમની બધી વાત સાંભળી લીધી. તેણે તરત જ માછલી રાણીને પાછી બોલાવી અને પાછો એ પોતાની મૂળ જગ્યાએ આવી ગયો. હવે અહીં આવ્યા પછી તેણે દાબડામાંથી રીંછનો વાળ દબાવ્યો. તુરત જ રીંછોનો રાજા હાજર થઈ ગયો. એ બોલ્યા, હું આપની શી સેવા કરી શકું? સોહને કહ્યું, પર્વતોના રાજાના મહેલ જવા માગું છું. સિંહરાજને પર્વતરાજનો મહેલ ક્યાં આવ્યો તેની જાણ ન હતી. તેણે જંગલના સર્વ પ્રાણીઓની સભા બોલાવી. સૌને પર્વતોના રાજાનું ઠેકાણું પૂછ્યું, પણ કોઈ પર્વતરાજનું ઠેકાણું બતાવી શક્યું નહીં. ત્યાં એક નાનકડું સસલું કૂદતું કૂદતું આગળ આવ્યું. એ બોલ્યું, મને પર્વતરાજનો મહેલ ક્યાં આવ્યો તેની ખબર છે. ચાલો, મારી પાછળ પાછળ આવો. આટલું બોલી સસલું તો કૂદકા મારતું આગળ આગળ દોડ્યું જાય છે. થોડી જ વારમાં પર્વતોના રાજાના મહેલ પાસે પહોંચી ગયા. આટલે પહોંચ્યા પછી સોહનને સસલાએ એક મોજો આપ્યો. પછી કહ્યું, જો તમે તમારા હાથે પહેરી લો, એને પહેરવાથી તમે અદૃશ્ય થઈ જશો. તમને કોઈ જોઈ શકશે નહીં. પર્વતોના રાજાની તલવાર મહેલના દ્વારની પાછળ લટકાવી રાખી છે. દરવાજો ખુલતા જ તમે ચૂપચાપ અંદર ઘૂસી જજો અને તલવાર ઉઠાવી તુરંત બહાર નીકળી આવજો. સોહને એમ જ કર્યું. તલવાર લઈ એ એક ક્ષણમાં સસલા પાસે આવી ગયો. હવે સોહન પાસે પર્વતરાજની તલવાર આવી ગઈ હતી. એણે ફરી માછલીની ખાલ દબાવી. માછલી રાણી હાજર થઈ ગયા. સોહન માછલી રાણીની પીઠ પર બેસી રાક્ષસોના દ્વીપ પર ઉતરી ગયો. જેવો એ બેટ પર ઉતર્યો કે ઠીંગુ રાક્ષસે તેને જોઈ લીધો. જોતાની સાથે એણે તો સોહન પર જોરદાર હુમલો કર્યો.
એના નાકમાંથી ધુમાડો અને આગ વરસતી હતી. પેલા બારે કાગડા જે એના દીકરા હતા એ પણ ઊંચે ઉડતા સોહનને સાંજથી પ્રહાર કરવા પ્રયાસ કરતા હતા. કલાકો સુધી આમ યુદ્ધ ચાલ્યું હતું. ક્યારેક રાક્ષસોનો પક્ષ જોરમાં તો ક્યારેક સોહન ભારે પડે રાક્ષસોને. છેવટે સોહને પર્વતોના રાજાની તલવાર ઉગામી. એક ઝાટકે રાક્ષસ ઠીંગુને ખત્મ કરી દીધો. પછી એના બારે દીકરાઓને પણ ખત્મ કર્યા સોહને. હવે રસ્તો સાફ હતો. એના આનંદનો પાર ન હતો. સોહન તો દોડતો ઠીંગુજીના મહેલમાં દોડી ગયો. મહેલમાં હતા બંધનમાં એના પિતા. સોહને એને મુક્ત કર્યા. તેને આશ્ચર્ય તો એ થયું કે પેલા રાજાની રાજકુમારી પણ એ જ કેદખાનામાં કેદ હતી. જ્યારે ઠીંગુજી એના પિતાને પકડી જતો હતો ત્યારે રાજકુમારીને પણ ઉપાડીને લાવ્યો હતો. સોહન પોતાના પિતાને અને રાજકુમારીને લઈ પોતાને ગામ આવ્યો. રાજાએ પોતે જાહેર કર્યા મુજબ પછી રાજકુમારી તથા સોહનના લગ્ન કર્યા. એક રાજકુમારીના લગ્ન ખેડૂતના પુત્ર સાથે થયા અને પોતાનું આખું રાજ્ય કરિયાવરમાં આપી દીધું. આમ બધા સુખ ચેન અને આનંદથી રહેવા લાગ્યા. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.